ગુજરાતી માણસો જ્યારે પિક્ચર જોવા જાય ને ત્યારે સૌથી પહેલા તો છે ને અમે એવા પિક્ચરની ટિકિટ બુક કરી જેમાં છે ને જમીને પછી પિક્ચર જોવાનો ટાઈમ હોય, એટલે અહીંયા જઈને પોપકોર્નનો ખર્ચો ન થાય. અને એવા ટાઈમે જઈ જે દિવસે છે ને બીજા દિવસે મોડા ઉઠો ને તો હાલે, એટલે શું કે રજાની કઈ તકલીફ ન પડે. પણ તોય અમે વહેલા જ ઉઠી જઈએ, અમને બધાને શું વહેલા ઉઠવાની ટેવ હોય. અમુક માણસો તો એવા હોય પિક્ચરમાં એને ઘરેથી કઈ લઈ ન જવા દે ને, ખાલી પાણી સિવાય, એટલે પાણીની બોટલમાં પોપકોર્ન ભરાવીને લઈ જાય. પણ આટલો બધો હડકવા નહીં હારો, ઘરે આવીને ખાવું કે નહીં. અમુક તેવા હોય ને મારા જેવા જુગાડું, એમને મૂવીમાં ઓલા પોપકોર્ન મળે ને ઈ ભાવે, પણ એટલા મોંઘા લેવા ન હોય ને એટલે મોલની હેઠે મળે ને ઈ લઈ આવે પંદર રૂપિયાના, ઈ એવા જ લાગે. અમાર બાળક પંદર વર્ષનું થાય ને તો એની અડધી ટિકિટ જ હાલે, કેમ કે એને આમ ખોળામાં બેહાડી. પણ ઈ છોકરાને અંદરથી એવું ખોટું લાગે ને કેમ થાય કે બધા મને નાનો કે એટલે હાથે કરીને બહાર મોટે જ બોલે, હું પંદર વર્ષનો, હું મોટો થઈ ગયો, મોટો થઈ ગયો, પણ એને હારા હાટું નાનો એમ કહીએ અમે. માવા લવર્સ તો બધા હોય જ. એવી જગ્યાએ માવો હંતાડીને લઈ જાય ને કે પિક્ચર વાળા ગમે એમ કરીને ગોતીને થાકી જાય ને તેમને માવો ન જડે, બાકી માવો ખાવા તો અમને પિક્ચરમાં જ હોય. એટલે હું નથી ખાતી હો. અને આમ તો છે ને માવા વાળા હોય ને થોડાક દાનવીર હોય, બે જણા ખાતા હોય ને એમાંથી એક લઈને આવ્યો હોય ને એટલે એ બીજાને આગ્રહ તરત કરે, થોડોક લેશો, થોડોક લેશો. અમે બધા છે ને થિયેટરમાં જઈ ગમે ત્યાં જઈ થેપલા તે ભૂંગળું વાળીને હે ને અમે બોટલમાં ભરાવીને અંદર લઈ જ જઈએ. અમારે બધું ખાવા તો જોઈએ. બે કલાક હાટું ગઈ જઈને તમે નાસ્તો તો લઈને જ જઈએ. અને અહીંયા થિયેટરમાં હે ને ખાલી બે કલાક હાટું હે ને બધા આજુબાજુ બેઠા હોય ને એ અજાણ્યા હારે એમને એટલી મિત્રતા થઈ જાય ને કે બધા નાસ્તો વેચી વેચીને ખાય. અને અમુક લોકોની મેન્ટાલિટી એવી હોય કે ઈ નો વાપરે પણ એમનું કોઈક બીજા વાપરે ને ઈ એમને નો ગમે. જેમ કે હું તારા વિડીયો બનાવું, આ લોકોની હે ને લાઈટ ચાલુ હતી, એમને બંધ કરી દીધી. એમને કઈ ઉપયોગ નતો આ લાઈટનો, પણ હું ઉપયોગ કરતી હતી ને એટલે એમને બંધ કરી દીધું. લોભિયાઓ. ઓકે, એમનો એટલો વાંક નથી, બાર વાગ્યા હવે લાઈટ બંધ કરે જ ને. પણ તોય કાલ હું બહાર આવીને ઊભી રહી, એમને અંદર કોઈને આવાજ નહીં દઉં. માણસ જો કાલ કોઈને ખરીદી ન કરવા દે એમની દુકાનમાંથી. આપણે મૂવીની વાત કરતા હતા, આમાં આવી ગયા. એકચ્યુઅલીમાં શું હોય કે મૂવીમાં અમારે એવું થાય, અમે મૂવી જોવા જઈએ ને તો હારે બીજા હાથ કામ લઈને જતા હોય, ઓલું કરી આ કરી, અડધું મૂવી વયું જાય ક્યારેક ક્યારેક. એટલે બારેક વાગે મૂવી પતે ને એટલે શાંતિથી ઘરે આવી, ઘરે આવીને થોડો ઘણો નાસ્તો કરી, કેમ કે બે કલાકે તો અમને બધાને ભૂખ લાગી જ ગઈ હોય. અને પછી શાંતિથી હુઈ જાય કે બીજા ગ્રહ ઉપરથી નથી, માણસ જ છીએ અમે.